નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું. લેસન નંબર લગભગ સોળ આવતો હશે કદાચ. તો એમાં આપણે શરૂ કરીએ છીએ અંતરાના આલાપ અને તાન તાલ સાથે લઈએ છીએ. રાગ દેશ, બરાબર? આલાપ અને તાન જેમ આપણે સ્થાયીના આલાપ તાન સાથે લીધા હતા તાલ સાથે, એ જ રીતના આમાં પણ આપણે આંતરાના આલાપ અને તાન આપણે તાલ સાથે લઈએ છીએ. આમાં પણ નવમી માત્રાથી જ શરૂ થાય છે, એટલે આપણે ડિટેલમાં જતા નથી, હું સીધું તાલ સાથે શરૂ કરું છું, બરાબર? હમ ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા નાદ મધુર ચહુ ઓર નિનાદત સા રે સા ની સા પ ની સા રે ગ ની સા આ આ આ આ નાદ મધુર ચહુ ઓર નિનાદત પ ની સા રે સા રે મ ગ પ ની સા પ ની સા આ આ આ આ નાદ મધુર ચહુ ઓર નિનાદત ની સા રે મ ગ રે ની સા રે મ પ ની ધ પ. સોરી, ધા ધીન ધીન ધા ધા ધીન ધીન નાદ મધુર ચહુ ઓર નિનાદત ની સા રે મ ગ રે ની સા રે મ પ ની ધ પ મ પ પ ની સા રે સા ની ધ પ ની સા રે મ ગ રે ની સા. ઓકે, ફરીથી લઈએ. ધીન ધીન ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા ધા તીન તીન તા તિટ ધીન ધા ધીન ધીન ધા ધા ધીન નાદ મધુર ચાહુ ઓર નિનાદત ની સા રે મ ગ રે ની સા રે મ પ ની ધ પ મ પ પ ની સા રે સા ની ધ પ ની સા રે મ ગ રે ની સા આ આ આ આ નાદ મધુર ચાહુ ઓર નીના. બીજો ની સા રે મ પ મ ગ રે રે મ પ ની ધ મ ગ રે ની સા રે મ પ ની સા ની સા રે મ પ ની સા આ આ આ આ આ નાદ મધુર ચાહુ ઓર નિનાદત જલ સ્થલ નભચર સુની સુખ પાવત બિસરત નિત નિજ નિઠુર સુહાવત ગાન મધુર બન ગાન મધુર બન ગાન મધુર બન બંસી બજાવત. અહીંયા આપણો રાગ સંપૂર્ણ થાય છે. એટલા માટે જ્યારે મેં અંતરાની તાન સંપૂર્ણ કરી, એટલે જે અંતરાની પહેલી આપણી લાઈન હતી ગીતની, એ લાઈનથી અંતરો આખો પૂર્ણ કરીને પછી સ્થાયીની પહેલી લાઈન ત્રણ વાર લીધી. એ પૂર્ણ કરવા માટે આટલું જરૂરી છે. જ્યારે પણ તમે આખો રાગ સંપૂર્ણ રિયાઝ કરતા હોય, આ રાગ આપણે સંપૂર્ણ કર્યો, તમારી પ્રેક્ટિસ થઈ ગઈ, આખી સળંગ તમે તાલ સાથે વગાડી શકો છો. ધારો કે સ્વરમલિકા, સ્વરમલિકાની દુગુન, ચીજગીત, ચીજગીતની દુગુન, આલાપ તાન સ્થાયીના અને અંતરાના આલાપ તાન, આટલું સળંગ તાલ સાથે, તાલ વચ્ચે કટ થયા વગર, ઊભા રહ્યા વગર આખું રાગ તમે સળંગ તાલ સાથે વગાડતા હોય ત્યારે છેલ્લે જ્યારે આ અંતરાની તાન પૂરી થાય એટલે અંતરાની આખો અંતરો ગીતનો, ચીજ ગીતનો સંપૂર્ણ કરીને પછી સ્થાયીની પહેલી લાઈન ત્રણ વાર લેવાની. એ નિયમ છે શાસ્ત્રીય સંગીતનો, એ સંપૂર્ણ થાય છે એવું સામેવાળી વ્યક્તિને લાગે, જે નિર્ણાયક બેઠા હોય કે તબલા વગાડતો હોય તો તબલાવાળાને પણ ખબર પડે કે અહીંયા સંપૂર્ણ થાય છે, એટલે તમારે એને ઇશારો કરવાની જરૂર પડે નહીં. આટલું ખાસ ધ્યાનમાં લેજો. જ્યારે પણ તમે કોઈ કોમ્પિટિશનમાં હોય કે તમે ઘરે પણ રિયાઝ કરતા હોય ત્યારે આ બેઝિક નિયમ યાદ રાખજો. નેક્સ્ટ લેસનમાં મળીશું, ત્યાં સુધી આવજો. Good bye, good day.